akashvani સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મૂ આજે ત્રણ રાજ્યના પાંચ દિવસના પ્રવાસે જશે. પ્રધાનમંત્રી narendra modi આજે આસામમાં એડવાન્ટેજ આસામના બીજા તબક્કામાં રોકાણ અને માળખાગત શિખર સંમેલનનું ઉદ્ઘાટન કરશે. કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણ આજે ઉત્તરપ્રદેશમાં સરસ આજીવિકા મેળાનું ઉદ્ઘાટન કરશે. પ્રયાગરાજ મહાકુંભમાં મહાશિવરાત્રિ માટે તડામાર તૈયારી, અત્યાર સુધીમાં બાસઠ કરોડથી વધુ શ્રદ્ધાળુઓએ ડૂબકી લગાવી. આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફીમાં બાંગ્લાદેશને પાંચ વિકેટથી હરાવી ન્યૂઝીલેન્ડ સેમીફાઇનલમાં પહોંચ્યું. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મૂ આજે ત્રણ રાજ્યના પાંચ દિવસના પ્રવાસે જશે. તેઓ પહેલી માર્ચ સુધી બિહાર, મધ્યપ્રદેશ અને ગુજરાતના પ્રવાસે રહેશે. પહેલા દિવસે આજે સુશ્રી મુર્મૂ બિહારના પટનામાં રાષ્ટ્રપતિ પટના મેડિકલ કોલેજના શતાબ્દી સમારોહમાં ઉપસ્થિત રહેશે. આવતીકાલે સુશ્રી મુર્મૂ મધ્યપ્રદેશમાં છતરપુરના ગઢામાં બાગેશ્વર જનસેવા સમિતિ દ્વારા યોજાનારા સામૂહિક વિવાહ સમારોહમાં ઉપસ્થિત રહેશે. ત્યારબાદ આવતીકાલે તેઓ ગુજરાતના કેવડિયામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી પર શ્રદ્ધાંજલિ અર્પણ કરશે અને કેવડિયામાં નર્મદા આરતીમાં પણ જોડાશે. સુશ્રી મુર્મૂ સત્યાવીસ ફેબ્રુઆરીએ કેવડિયામાં એકતા કૌશલ વિકાસ કેન્દ્રની મુલાકાત લેશે, તેમજ અમદાવાદમાં રાષ્ટ્રીય ડિઝાઇન સંસ્થા એનઆઈડીના ચુમ્માલીસમાં પદવીદાન સમારોહમાં ઉપસ્થિત રહેશે. ત્યારબાદના દિવસે તેઓ ગાંધીનગરમાં રાષ્ટ્રીય ન્યાય સહાયક વિજ્ઞાન વિશ્વવિદ્યાલય એનએફએસયુના બીજા પદવીદાન સમારોહમાં ઉપસ્થિત રહેશે. એ જ દિવસે તેઓ ભુજમાં સ્મૃતિવન ભૂકંપ સ્મારક પણ જશે, જ્યારે પહેલી માર્ચે સુશ્રી મુર્મૂ યુનેસ્કો વિશ્વ ધરોહર સ્થળ ધોળાવીરાની મુલાકાત લેશે. પ્રધાનમંત્રી narendra modi આજે સવારે આસામના ગુવાહાટીમાં એડવાન્ટેજ આસામના બીજા તબક્કામાં રોકાણ અને માળખાગત શિખર સંમેલનના પૂર્ણ સત્રનું ઉદ્ઘાટન કરશે. બે દિવસના શિખર સંમેલનમાં એક ઉદ્ઘાટન સત્ર, સાત મંત્રી સ્તરના સત્ર અને ચૌદ વિષયના સત્ર સામેલ છે. આમાં ઔદ્યોગિક વિકાસ, વૈશ્વિક વેપાર ભાગીદારી અને આસામના જીવંત સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યમ એમએસએમઈ પર ક્ષેત્ર પર ધ્યાન કેન્દ્રિત કરાયું છે. સંમેલનમાં બસો ચાળીસથી વધુ પ્રદર્શક પણ જોડાશે. કેન્દ્રીય ગ્રામીણ વિકાસ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ આજે ઉત્તરપ્રદેશના નોઈડામાં સરસ આજીવિકા મેળાનું ઔપચારિક ઉદ્ઘાટન કરશે. મેળાનો ઉદ્દેશ કારીગરો અને શિલ્પકારોને તેમની આજીવિકા તેમજ સમાવેશક વિકાસને પ્રોત્સાહન આપવામાં સહાય કરવાનો છે. આ પ્રસિદ્ધ મેળો બે હજાર પચીસની પાંચમી આવૃત્તિ છે, જે ગ્રામીણ વિકાસ મંત્રાલય દ્વારા રાષ્ટ્રીય ગ્રામીણ વિકાસ અને પંચાયતી રાજ સંસ્થાના સહકારથી યોજાઈ રહ્યો છે. મેળાનો વિષય પરંપરા, કળા અને સંસ્કૃતિ છે, જેમાં સ્વયં સ્વયં સહાય સમૂહની લખપતિ દીદીઓની નિકાસ ક્ષમતામાં વિકાસ પર વિશેષ ધ્યાન અપાયું છે.
મેળામાં વિવિધ રાજ્યના હાથવણાટ ઉત્પાદન, સાડીઓ અને ડ્રેસ સામગ્રીનું ઉત્કૃષ્ટ પ્રદર્શન કરાશે. લોકો ત્રીસ રાજ્યના સ્વયં સહાય સમૂહ દ્વારા તૈયાર કરાયેલી વસ્તુઓને નિહાળી શકશે. હવે મહાકુંભના સમાચાર. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં ઐતિહાસિક મહાકુંભની આવતીકાલે મહાશિવરાત્રિએ સત્તાવાર પૂર્ણાહુતિ થશે. તંત્ર દ્વારા આ દિવસને દિવ્ય અને ભવ્ય બનાવવા માટે વ્યાપક તૈયારી કરવામાં આવી છે. પ્રયાગરાજમાં મહાકુંભના ત્રિવેણી સંગમમાં અત્યાર સુધીમાં કુલ બાસઠ કરોડથી વધુ શ્રદ્ધાળુઓએ પાવન ડૂબકી લગાવી છે, જેમાં અનેક પ્રતિષ્ઠિત લોકો પણ સામેલ છે. સાંભળીએ એક અહેવાલ.
महाकुंभ में देश के विभिन्न हिस्सों से संत और श्रद्धालु पवित्र संगम में आस्था की डुबकी लगाने के लिए पहुंच रहे हैं। मुख्य निर्वाचन अधिकारी ज्ञानेश कुमार ने अपने परिवार के साथ त्रिवेणी संगम में स्नान किया। महाराष्ट्र के उप मुख्यमंत्री एकनाथ शिंदे भी महाकुंभ में पहुंचे। लोकसभा सांसद और वरिष्ठ भाजपा नेता रवि किशन, राज्यसभा सांसद और वरिष्ठ कांग्रेस नेता प्रमोद तिवारी, बॉलीवुड अभिनेता अक्षय कुमार, अभिनेत्री कैटरीना कैफ, सोनाली बिंद्रे और रवीना टंडन ने भी पवित्र संगम में आस्था की डुबकी लगाई। महाकुंभ अपने समापन की ओर है और दुनिया भर से हर रोज एक करोड़ से अधिक श्रद्धालु आ रहे हैं। आदर्श के साथ अभिषेक कपिल, आकाशवाणी समाचार, प्रयागराज।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. વિદેશ મંત્રી ડોક્ટર સુબ્રમણ્યમ જયશંકરે કહ્યું, ભારતે માનવ અધિકારોની સલામતી માટે હંમેશા સક્રિય ભૂમિકા ભજવી છે. ડોક્ટર જયશંકરે જીનીવામાં સંયુક્ત રાષ્ટ્ર માનવ અધિકાર પરિષદ યુએનએચઆરસીના અઠ્ઠાવનમાં સત્રને વર્ચ્યુઅલ માધ્યમથી સંબોધિત કર્યું હતું. તેમણે કહ્યું, ભારતનો દ્રષ્ટિકોણ પોતાના ભાગીદારી ભાગીદારોની પ્રાથમિકતાઓને અનુરૂપ ક્ષમતા નિર્માણ અને માનવ સંસાધન તથા માળખાગત સુવિધાઓને મજબૂત કરવા પર કેન્દ્રિત રહ્યું છે. શ્રી જયશંકરે ઉમેર્યું કે ભારત આતંકવાદ સામે લડવામાં મક્કમ છે. સમકાલીન વૈશ્વિક વાસ્તવિકતાઓને પ્રતિબિંબિત કરનારી બહુપક્ષીય પ્રણાલીની સ્પષ્ટ અને તાત્કાલિક જરૂર હોવાનું પણ શ્રી જયશંકરે ઉમેર્યું હતું. આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પરિષદ આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી ક્રિકેટમાં ગ્રુપ એની મેચમાં ગઈકાલે રાત્રે ન્યૂઝીલેન્ડે બાંગ્લાદેશને પાંચ વિકેટથી પરાજય આપ્યો હતો. પાકિસ્તાનના રાવલપિંડીમાં રમાયેલી મેચમાં ન્યૂઝીલેન્ડની જીત સાથે જ પાકિસ્તાન અને બાંગ્લાદેશની ટીમ ટુર્નામેન્ટમાંથી બહાર થઈ ગઈ છે.
જ્યારે ભારત અને ન્યૂઝીલેન્ડ ન્યૂઝીલેન્ડે સેમીફાઇનલમાં પોતાનું સ્થાન બનાવ્યું છે. દરેક ગ્રુપમાંથી ટોચની બે ટીમ સેમીફાઇનલમાં પહોંચશે. ગ્રુપ એમાં ભારત અને ન્યૂઝીલેન્ડે અત્યાર સુધી બે મેચ જીતીને ચાર પોઈન્ટ મેળવ્યા છે. ગઈકાલે બાંગ્લાદેશની સાથે મેચમાં ન્યૂઝીલેન્ડે ટોસ જીતીને બોલિંગ પસંદ કરી હતી. બાંગ્લાદેશે પચાસ ઓવરમાં નવ વિકેટ ગુમાવી બસો છત્રીસ રન બનાવ્યા, જ્યારે ન્યૂઝીલેન્ડે છેતાલીસ ઓવર એક બોલમાં પાંચ વિકેટ ગુમાવી બસો ચાલીસ રન બનાવીને જીત હાંસલ કરી હતી. કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ જણાવ્યું કે શ્રમ સુધારા એ દેશના કાર્યબળ નીતિઓને આધુનિક બનાવવાનો આધાર છે. શ્રી માંડવિયાએ નવી દિલ્હીમાં ગઈકાલે સામાજિક ન્યાય પરના પ્રથમ પ્રાદેશિક સંવાદનું ઉદ્ઘાટન કરતા જણાવ્યું, આ સંવાદ નવા ઉકેલની શોધમાં પ્રાદેશિક સહયોગને મજબૂત બનાવવા એક મંચ તરીકે કામ કરે છે. દરમિયાન શ્રી માંડવિયાએ ઈ શ્રમ મોબાઈલ એપ્લિકેશનનો શુભારંભ કરાવતા કહ્યું, આ એપ્લિકેશન શ્રમિકોની સુલભતા અને સુવિધાઓમાં વધારો કરશે. મહિલા ક્રિકેટ પ્રીમિયર લીગ ડબલ્યુપીએલની નવમી મેચ ગઈકાલે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ આરસીબી અને યુપી વોરિયર્સ વચ્ચે બેંગ્લોરમાં રમાઈ હતી. યુપી વોરિયર્સે ટોસ જીતીને બોલિંગ પસંદ કરતા આરસીબીએ એકસો એંસી રન બનાવ્યા હતા. ટીમના ખેલાડી એલ્સે પેરીએ સૌથી વધુ અણનમ નેવું રન બનાવ્યા, જ્યારે યુપી વોરિયર્સે વીસ ઓવરમાં એકસો એંસી રન બનાવતા મેચ ટાઈ રહી હતી. ત્યારબાદ સુપર ઓવર કરાવતા યુપી વોરિયર્સે વિજય મેળવ્યો હતો. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચારો રજૂ કરે છે અનિલ પટેલ.
આજના તમામ દૈનિકોએ અલગ અલગ સમાચારોને હેડલાઇનમાં સ્થાન આપ્યું છે. ગુજરાત સમાચાર હેડલાઇનમાં લખે છે કે અમેરિકી પ્રમુખ ટ્રમ્પ સાથેની બેઠક બાદ એપલના વડા ટીમ કુકની જાહેરાત, એપલ અમેરિકામાં ચાર વર્ષમાં પાંચસો અબજ ડોલર રોકશે. સંદેશની હેડલાઇન છે, બાંગ્લાદેશમાં આર્મીએ કાયદો વ્યવસ્થા હાથમાં લીધી. ફૂલછાપ હેડલાઇનમાં જણાવે છે કે રિટેલ ટ્રેડરો માટે નુકસાની સિવાય નો ઓપ્શન, ઓપ્શન ટ્રેડિંગમાં કોઈ મોટા કૌભાંડની ગંધ. નવગુજરાત સમય હેડલાઇનમાં લખે છે કે ટ્રમ્પે યુએસએઇડના વિશ્વભરના કર્મચારીઓને રજા પર ઉતાર્યા. ગુજરાત સમાચારના અહેવાલ પ્રમાણે યુએસએઇડ દ્વારા મોદી સરકારને એક વર્ષમાં આઠસો પચીસ કરોડ રૂપિયાની સહાય. આઈસીએમઆરના અહેવાલને ટાંકીને નવગુજરાત સમય, સંદેશ અને ફૂલછાબે પ્રથમ પાને સમાચારમાં જણાવ્યું છે કે ભારતમાં કેન્સરના નિદાન બાદ પાંચમાંથી ત્રણ દર્દીના મૃત્યુ થયા છે. આ ઉપરાંત પંજાબમાં ટ્રાવેલ એજન્ટો પર તવાઈ, ચાલીસના લાયસન્સ રદ. પાકિસ્તાનમાં ખેલાડીઓ અને વિદેશી મહેમાનો પર આઈએસના આતંકી હુમલાની ચેતવણી, ભારતીય શેરબજારમાં મંદી અને પ્રધાનમંત્રીની આસામ મુલાકાત જેવા સમાચારો અખબારોના પ્રથમ પાને જોવા મળે છે.
અંતે મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મૂ આજે ત્રણ રાજ્યના પાંચ દિવસના પ્રવાસે જશે. પ્રધાનમંત્રી narendra modi આજે આસામમાં એડવાન્ટેજ આસામના બીજા તબક્કામાં રોકાણ અને માળખાગત શિખર સંમેલનનું ઉદ્ઘાટન કરશે. કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણ આજે ઉત્તરપ્રદેશમાં સરસ આજીવિકા મેળાનું ઉદ્ઘાટન કરશે. પ્રયાગરાજ મહાકુંભમાં મહાશિવરાત્રી માટે તડામાર તૈયારી, અત્યાર સુધીમાં બાસઠ કરોડથી વધુ શ્રદ્ધાળુઓએ ડૂબકી લગાવી. આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફીમાં બાંગ્લાદેશને પાંચ વિકેટથી હરાવી ન્યૂઝીલેન્ડ સેમીફાઇનલમાં પહોંચ્યું. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.